નમસ્કાર મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં આપવામાં આવેલી માહિતી અનુસાર વર્ષ બે હજાર પચીસમાં થઈ રહેલ ગ્રહ ગોચરને કારણે આ ચાર રાશિઓ ભાગ્યશાળી બનવાની છે. આ ચાર રાશિના લોકોના સપના સાકાર થશે અને આર્થિક સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિની સાથે સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. વર્ષ બે હજાર પચીસ આ ચાર રાશિઓ માટે ઉત્તમ વર્ષ સાબિત થઈ શકે છે. આ વર્ષે દરેક મોરચે સફળતા મળવાથી તમે ભવિષ્ય માટે બનાવેલી યોજનાઓ પૂર્ણ થતી જોઈ શકશો. તો ચાલો મિત્રો, વર્ષ બે હજાર પચીસની સૌથી નસીબદાર ચાર રાશિઓ વિશે જાણીએ. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના માણસો માટે આ વર્ષ મહેનત કરવાનું વર્ષ રહેશે. મહેનતનું પૂરેપૂરું ફળ મળશે. માર્ચ બે હજાર પચીસ બાદ ભાગ્ય ખુલશે, કારણ કે રાહુ ગોચર કરશે. તમારી કાર્યક્ષમતાથી તમે દરેકને પ્રભાવિત કરી શકશો. ગુરુનું ગોચર તમને આર્થિક બળ પણ પ્રદાન કરશે અને તમારા જીવનમાં આર્થિક પ્રગતિ આવશે. આ વર્ષે શિક્ષણ માટે ખૂબ જ શુભ રહેશે અને તમને વૈવાહિક સુખ પણ પ્રાપ્ત થશે. મિત્રો, લવ લાઈફમાં પણ સારી રહી શકે છે. નંબર બે, કન્યા. બે હજાર પચીસમાં શનિ ગોચર કરશે અને તેની અસર માર્ચ મહિના બાદ જોવા મળશે. દરેક કામોમાં સફળતા મળશે. ગુરુનું ગોચર પણ કામના સ્થળે સફળતા અપાવશે. બિઝનેસમાં જો કોઈ પણ તમારે મુશ્કેલી આવી રહી હતી તો તેનો પણ અંત આવશે. મિત્રો, કન્યા રાશિ માટે વૈવાહિક જીવન ખુશખુશાલ રહેશે, સ્વાસ્થ્ય સારું રહેશે. અમુક બાબતોમાં બાદ કરતા બે હજાર પચીસનું વર્ષ તમારા માટે લાભદાયી રહી શકે છે. નંબર ત્રણ, તુલા. તુલા રાશિના જાતકો માટે આવનારું નવું વર્ષ ખુશીઓ લઈને આવશે. શનિના પ્રભાવથી બિઝનેસમાં સફળતા મળી રહે છે. તુલા રાશિના માણસો આર્થિક પ્રગતિ કરશે. ગુરુના ગોચરની અસર મે મહિના પછી જોવા મળશે. તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે. વડીલોના આશીર્વાદથી જીવનમાં પ્રગતિ થશે. મિત્રો, તુલા રાશિનું પારિવારિક બાબતો માટે આ વર્ષ શુકનિયાળ રહેવાનું છે. નંબર ચાર, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આવનારું બે હજાર પચીસનું વર્ષ મુશ્કેલીઓનો અંત લાવનારો રહેવાનો છે. પરિવારમાં વાદ વિવાદ ચાલી રહ્યો હશે તો તેનો પણ અંત આવશે. નોકરીમાં ફેરફાર થવાની શક્યતા છે. નવા બિઝનેસની શરૂઆત નિર્ણય લેવાની ક્ષમતા સુધરશે, જેનો લાભ તમને ભવિષ્યમાં થશે. મિત્રો, લવ લાઈફ માટે પણ બે હજાર પચીસનું વર્ષ તમારા માટે સારું રહેશે. મિત્રો, વિદ્યાર્થીઓ માટે આ વર્ષ લાભદાયી રહેશે. અને મિત્રો, અને અંતમાં વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.